હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે khasta, જે સ્ટ્રીટ ઉપર મળતું હોય છે. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે khasta. અહીંયા મેં વટાણા લીધા છે અને સફેદ અથવા તો પીળા વટાણા પણ કહેવામાં આવે છે, જેને મેં આખી રાત પલાળી લીધા હતા. આ મેં આખી રાત પલાળીને લીધા છે. હવે આપણે એને કુકરમાં બાફી લઈએ છે. ત્યાં સુધીમાં આપણે khasta બનાવી લઈએ. એના માટે મેં અહીંયા 1 કપ રવો લીધો છે, 1/4 કપ ઘઉંનો લોટ લીધો છે, 3 ટેબલ સ્પૂન ઘીનું મોણ લઈએ છે. મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં પાણી નાખી અને લોટ બાંધી લઈએ છે. સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. લોટને 5થી 10 મિનિટ માટે આપણે કૂણવી લેવાનો છે અને પછી એને આવી રીતે ટીપવાનો છે. 5થી 10 મિનિટ માટે આમ ટીપી લેવાનો છે, જેથી એમાં એરેશન થશે. લોટમાંથી હવે આપણે khastaને વણી લઈએ. આવી રીતે આપણે વણતા જઈશું અને તળતા જઈશું. રગડો પણ સરસ બફાઈ ગયો છે. હવે એની અંદર આપણે તીખી ચટણી, મીઠી ચટણી, તીખી ચટણી 1 ચમચી લઈએ છીએ, મીઠી ચટણી 2 ચમચી લઈએ છીએ, લાલ મરચું, થોડો ગરમ મસાલો, થોડો જીરાનો પાવડર, કાંદા, ચાટ મસાલો. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ છીએ. સરસ મજાનો રગડો તૈયાર છે. હવે આપણે સર્વ કરીએ. khastaને સર્વ કરીએ. તૈયાર કરેલો રગડો અંદર ભરીએ છે. તીખી ચટણી, મીઠી ચટણી આપણે 2-2 ચમચી લઈએ છે.
કાંદા, લાલ મરચું, ચાટ મસાલો, સેવ અને છેલ્લે દાડમના દાણા. તો છે ને સરસ મજાની khasta તૈયાર થઈ ગઈ છે. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.